ભરૂચ જીલ્લામાં ખાણ ખનીજ અને વહીવટી તંત્રની રહેમનજર હેઠળ કાયદેસર કરતા ગેરકાયદેસર રીતે મોટા પ્રમાણમાં કુદરતી સંપદાની ચોરી, ખનીજ માફિયાઓને કોણ રોકશે? સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા ભ્રષ્ટ અમલદારો પરતંત્ર ભારત કે સ્વતંત્ર ભારત? જિલ્લા બહારની સરકારી એજન્સીઓ ઓચિંતી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને રેડ કરે છે ત્યારે સ્થાનિક જિલ્લાના અધિકારીઓ ઊંઘતા રહે તેવું કેટલું વ્યાજબી? શરમ કરો શરમ. દુશાસનો અને દુર્યોધનો નર્મદાના ચીરહરણ કરી રહ્યા છે અને સ્થાનિક કક્ષાએ કહેવાતા ધર્મભીરુઓ કે જેમની જનતાના સાર્વજનિક હિતની જવાબદારી છે તેઓ પણ ખનીજ માફિયાઓ સાથે સાંઠગાંઠ કરે ત્યારે પારદર્શિતાની પોલ ખુલતા જાગૃત નાગરિકો સારા કે સરકારી બાબુઓ સારા? ગાંધીનગરથી મહામહિમ રાજ્યપાલની સહીથી તેમજ સચિવ સ્તરના ઉચ્ચ અધિકારીઓના સહીથી છૂટતા આદેશો, હુકમો, પરિપત્રો, સૂચનાઓનું સ્થાનિક ભરૂચ જિલ્લા સ્તરે ખનીજ ખનન બાબતે ચોક્કસ નીતિ નિયમોનું પાલન નહીં થતાં રેતી, માટી તેમજ કુદરતી ખનીજ માફિયાઓ બેફામ, જેનો જીવતો જાગતો પુરાવો એટલે કલેક્ટર કચેરી પાછળ હાલમાં જ ખોદાયેલી માટી અને કેબલ બ્રિજથી સરદાર બ્રિજ સુધીનો એક કિમીનો નર્મદા પટનો કોતરી કાઢ્યો તે સાબુતી પૂરે છે. ખનીજ માફિયાઓએ કયા અમલદાર અને કોનું રાજકીય પીઠબળ મળી રહ્યું છે? ખનીજ માફિયાઓ સામે નાગરિકો મજબૂર બનીને વાહન રોકવા કાયદો હાથમાં લે ત્યારે ખનીજ તંત્ર, આરટીઓ કચેરી, મહેસૂલી કચેરીઓ સાથે જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોના પ્રશ્નોને વાચા આપવામાં. રિપોર્ટર રવિ સૈયદ સાથે વિનોદ જાધવ, TAHELKA NEWS, Bharuch.